નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો Vibes of India. રામ મંદિર અત્યારે ખૂબ જ ચર્ચામાં છે ને એવામાં ગુજરાતમાં પણ એક રામજી મંદિર છે. આ રામજી મંદિર ક્યાં આવેલું છે, રામજી મંદિરમાં શું કાર્યક્રમ થવાના છે અને બાવીસ જાન્યુઆરીએ આ કયા કયા પ્રકારના કાર્યક્રમો છે, આવો જાણીએ. આ મંદિરના એ કાર્યકર્તા આપણી જોડે છે બિપિનભાઈ. બિપિનભાઈ, સ્વાગત છે તમારું.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હવે એક જાણવું છે કે આ રામ મંદિર, રામજી મંદિર ગુજરાતમાં માત્ર એક જ છે. એક તો આ મંદિર વિશે થોડી ઘણી માહિતી જોઈએ છે.
ગુજરાતમાં રામજી મંદિર તો અસંખ્ય છે. આપણે દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર રામજી મંદિર છે, પણ આપણે આ વસ્ત્રાલની ભૂમિમાં મહાદેવનગરમાં જે આ અયોધ્યા રામજી મંદિર છે એની હાઈટ, એની લંબાઈ, એની પહોળાઈ અને એની સુંદરતા જોતાં આખા ગુજરાતની અંદર આવું નવ્ય, ભવ્ય અને દિવ્ય મંદિર ક્યાંય જ નથી. અને આજે ચારસો બાણું વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રમાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા પૂર્વજોની ખૂબ જ શહીદીઓ છે, ખૂબ જ બલિદાન છે, એ બધું ભૂલી જઈ અને આપણે રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એના હર્ષ ઉલ્લાસ નિમિત્તે આપણે ગુજરાતની અંદર પણ અહીંયા વસ્ત્રાલ મહાદેવનગરમાં આ રામજી મંદિરની અંદર આપણે એક એટલો મોટો ઉત્સવ મનાવવાનો છે કે આખું ભારત વર્ષ ઝળહળી ઉઠે. અયોધ્યાની અંદર જેમ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એવી જ રીતે આપણે અહીં વસ્ત્રાલની અંદર એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે એક દોઢ વાગે પાંચ હજાર કળશ સાથે માતા દીકરીઓ કળશ યાત્રા કાઢશે, જેની અંદર ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજાર જનસંખ્યા રહેશે. અને જેનો રૂટ આપણે વસ્ત્રાલ મહાદેવનગર વેરાથી લઈ અને નિરાજ ચાર રસ્તા થઈ અને તન્મય ભાજીપાવ થઈને સાત કિલોમીટરનો રૂટ છે કળશ યાત્રાનો. અને કળશ યાત્રા લગભગ છ કલાક સુધી ચાલશે અને સાત કિલોમીટરનો રૂટ છે એનો.
ઓકે, હવે જાણવું છે કે આ તૈયારીઓ તમે ક્યારથી કરી રહ્યા છો અને કયા કયા પ્રકારના કાર્યક્રમો રોજ રોજ કરવાના છો?
આ તૈયારીઓ લગભગ છેલ્લા અઢી ત્રણ મહિનાથી ચાલી રહી છે, કારણ કે આ કાર્યક્રમની અંદર આપણે જ્યારે શોભાયાત્રા એકવીસ તારીખે પરત આવવાની છે ત્યારે કમસે કમ ઓછામાં ઓછા એક લાખ માણસો ભોજન પ્રસાદ લેવાના છે. એના માટે પાછળ આપણે બે ત્રણ ગ્રાઉન્ડો નક્કી કરેલા છે, ત્યાં રસોડાની કામગીરી, ચૂલા બનાવવાની કામગીરી, એ બધી કામગીરીઓ ચાલી રહી છે. વત્તા આપણે ઘેર ઘેર અયોધ્યાથી જે અક્ષત આવેલા છે, પીળા અક્ષત એ અને કળશ, એ પણ આપણે પહોંચાડવાનું કામ કરી રહ્યા છીએ. અને મંદિર તરફથી પાંચ હજાર કળશ લાવવામાં આવ્યા છે જે પણ આપણે દરેક સોસાયટીની અંદર વસ્ત્રાલની પાંચ કળશ આપવામાં આવે છે. એ કળશ બેન દીકરીઓ આપણી માથા ઉપર રાખી અને અહીંયા મંદિરે આવશે અને મંદિરથી કળશ યાત્રા શરૂ થશે. અને આપણે આખા વસ્ત્રાલને રોશનીથી ઝગમગાવવા માટે તમામ સ્કૂલો, તમામ બિલ્ડિંગો, તમામ ફ્લેટો, તમામ દુકાનદારો, તમામ ઘરવાળા, તમામ રહીશોને અનુરોધ કરેલ છે કે આપણે એકવીસ અને બાવીસ તારીખ સ્વયંભૂ રજા રાખી અને એ દિવસે આપણા ઘેર પુષ્કળ રોશની કરીશું. અને જેમ ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ પછી અયોધ્યા પરત ફર્યા હતા વનવાસ કાપીને, એના કરતાં પણ વધારે હર્ષ ઉલ્લાસ અને દિવાળી જેવું આખું ભારત વર્ષ વાતાવરણ મનાવે અને દરેક ઘેર પાંચથી ઓછામાં ઓછા પાંચ દીવા પ્રગટાવે, વધુ પોતાની શક્તિ પ્રમાણે પ્રગટાવે. દરેક ઘેર રંગોળી થાય, દરેક ઘેર દીવા પ્રગટે, દરેક ઘેર લાઇટિંગની સિરીઝો થાય, એમ આખું વસ્ત્રાલ, આખું અમદાવાદ, આખું ગુજરાત ને આખું ભારત વર્ષ શણગારવામાં આવે અને રામલલ્લા જે બિરાજમાન થવા જઈ રહ્યા છે, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એનો હર્ષ ઉલ્લાસ મનાવે એવી બધાની લાગણી છે.
આ આખું જે આયોજન છે, આ વસ્ત્રાલમાં જે થવા જઈ રહ્યું છે, એમાં કેટલા લોકો આયોજનમાં જોડાયા હશે, વ્યવસ્થામાં કેટલા લોકો જોડાયા હશે?
ટોટલ ચારેક હજાર માણસો વ્યવસ્થામાં જોડાયેલા છે. એમાંથી ત્રણ હજાર સ્વયંસેવકો વોલેન્ટિયર ખાલી ફક્ત ભોજનશાળા અને શોભાયાત્રાના રૂટ માટેની નોંધણી થઈ ગઈ છે. જે લોકોના રજિસ્ટ્રેશન થઈ ગયા છે, જે લોકોને એક સાથે પાંચ હજાર માણસોને મેસેજ પણ જાય છે. જે પણ મંદિરના કાર્યક્રમ હોય એના મેસેજ એક જ સાથે ક્લિક કરવાથી એકાવનસો માણસોને હાલ જાય છે.
એક વાત જે સાંભળવામાં આવી કે કાર સેવકો વાળી જે વાત છે, રામ મંદિર માટે લડ્યા હતા, કે તમારા પરિવારમાંથી પણ આવી એક વાત સાંભળવામાં આવે છે, તો શું છે આ વિશે?
જ્યારે આપણે અહીંયાથી બાવીસ જાન્યુઆરી બાવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ આપણે અયોધ્યાની અંદર એક રામ યજ્ઞ ચાલી રહ્યો હતો. ત્યાંથી આપણે ભારતભરમાંથી લોકો રામ યજ્ઞની અંદર આહુતિ આપવા માટે જતા હતા. ત્યાં એ વખતે ગુજરાતમાં કર્ણાવતી મહાનગરમાંથી, આપણા ભાગમાંથી, આપણા વિસ્તારમાંથી પણ ખૂબ જ લોકો અયોધ્યા ગયા હતા રામયજ્ઞની અંદર આહુતિ આપવા માટે. એ દરમિયાન જ્યારે ટ્રેન પાછી આવતી હતી ત્યારે ગોધરા સ્ટેશન પર વિધર્મીઓ દ્વારા ટ્રેનને સળગાવવામાં આવી. તેમાં આપણા બેતાલીસ જેવા રામસેવકો બળીને શહીદ થઈ ગયા હતા. જેની અંદર મારા ઘરમાંથી પણ બે જણા હતા, મારા શાળા જેસલભાઈ સોની અને મારા સસરા મનસુખભાઈ સોની. એ બે પણ અમે આ દુર્ઘટનામાં ગુમાવેલ છે અને એમનું બલિદાન એડે નથી ગયું અને અમારા જીવતા જીવ અમે આ રામ મંદિરની પ્રતિષ્ઠા જોઈ શકીએ છીએ, એનો અમને ગૌરવ છે. એટલે અમે દુઃખને ભૂલી ગયા છીએ હાલ અને હર્ષ ઉલ્લાસની લાગણી સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા માટે અમે ઉત્સુક છીએ.
બાવીસ તારીખ વિશે થોડી ઘણી વાત કરી લઈએ ફરીથી એકવાર, જે રહી ગયો છે એના વિશે. શું કાર્યક્રમ છે બાવીસ તારીખનો અને કયા પ્રકારે શું શું આયોજન છે?
બાવીસ તારીખે જ્યારે અયોધ્યાની અંદર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, બાર ને વીસ કલાકે. એ જ દરમિયાન બાવીસ તારીખે આ મંદિર પ્રાંગણની અંદર આપણે એકસો આઠ કુંડી મારુતિ યજ્ઞનું આયોજન કરેલ છે અને આપણે બહારની તરફ મોટી ધર્મસભા થવાની છે. એકસો આઠ કુંડી યજ્ઞની અંદર એકસો આઠ યજમાનો બેસવાના છે અને જે સમયે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થશે અયોધ્યામાં, તે સમયે અહીંયા શ્રીફળ હોમવામાં આવશે હવનમાં અને પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ત્યારબાદ તમામ હરિભક્તો અહીંયા પ્રસાદ લેશે.
આ બાવી જે વાત કરી એકસો આઠ યજમાનો આવશે, ક્યાં ક્યાંથી જોડાવાના છે?
એ તમામ યજમાનો આપણા વસ્ત્રાલના જ છે, વસ્ત્રાલમાં અને મહાદેવનગરના જ છે.
એ દિવસે જે કાર્યક્રમ થવાનો છે, લાખોની સંખ્યામાં આવવાના છે, વસ્ત્રાલના જ છે કે પછી અમદાવાદ, gujarat ક્યાંથી આવશે?
નહીં, બધા અમદાવાદના જ છે હાલ, વસ્ત્રાલ મહાદેવનગરના જ છે.
અચ્છા, તો આ પ્રકારે વસ્ત્રાલમાં એક જબરદસ્ત માહોલ જોવા મળવાનો છે. તમને શું લાગે છે રામ મંદિર વિશે, આવા આયોજનો વિશે, કાં તો પછી આવનારા જે કાર્યક્રમો વિશે તમારું શું કહેવું છે? કમેન્ટમાં જરૂરથી જણાવો. વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.